તો વાત કરીએ તાપીની, તો તાપી જિલ્લાના રૂમકિતલાવ ગામમાં ફરી એકવાર આરોગ્ય વિભાગનો રાફડો ફાટ્યો છે. રાયગઢ પીએચસી ખાતે ફરજ બજાવતા મલેરિયા સુપરવાઇઝર રસિક વસાવા ઉપર પોતાના ગામમાં, જે પોતાનું ગામ એવા રૂમકિતલાવમાં ગેરકાયદેસર ખાનગી ક્લિનિક ચલાવવાનો આક્ષેપ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ ક્લિનિક આરોગ્ય અધિકારીઓની રહેમ નજર હેઠળ ચાલે છે અને તેની તપાસ જરૂરી છે. ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા આવા કર્મચારીઓ સામે કાયદેસરની માંગ થવી જોઈએ તેવી લોકોની માંગ છે. વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મહાલની જે આસપાસ ગંદકીના સામ્રાજ્યથી યાત્રિકો અને સ્થાનિકો બંને પરેશાન છે. મુખ્ય માર્ગો ઉપર કચરાના ઢગલા અને દુર્ગંધને કારણે દેશ વિદેશથી આવતા શિવભક્તો મોઢું ઢાંકી ત્યાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે પ્રભાસ પાટણના વોર્ડ નંબર ત્રણ વિસ્તારમાં કે જે વેરાવળ અને પાટણ સંયુક્ત નગરપાલિકા પ્રમુખ પલ્લવીબેન જાનીના મત વિસ્તારમાં આવે છે, ત્યાં સફાઈની સ્થિતિ બેકાબુ બની છે. કોંગ્રેસ યુવા કાર્યકર સાજિદ સુમરાએ આ અંગે આક્રોશ વ્યક્ત કરતા નગરપાલિકાને જે બેદરકારી બદલ ગંભીર આક્ષેપો કર્યા છે અને જણાવ્યું છે કે મહિલા પ્રમુખ હોવા છતાં પણ સફાઈ મુદ્દે કોઈ પ્રતિભાવ આપવામાં નથી આવ્યો.
પાટણ. આજે હું વાલ્મીકી સમાજ પ્રભાસ પાટણ વોર્ડ નંબર ત્રણ ના વિસ્તારમાં આવ્યો છું. અહીંયા મને જોવા મળ્યું કે સોમનાથ મંદિરથી સર્કિટ હાઉસ તરફ જતા ગામનો મુખ્ય રસ્તો, પણ આ મુખ્ય રસ્તો નથી, આ કચરાનો રસ્તો છે. તમે જોઈ શકો છો કેટલી ગંદકીમાં મોટા પ્રમાણમાં અહીંયા કચરો જોવા મળી રહ્યો છે. નગરપાલિકા તરફથી કે નગરપાલિકાના પ્રમુખ તરફથી, સત્તાધીશો તરફથી કોઈ પણ પ્રકારનો એનો નિકાલ કરવામાં નથી આવ્યો. રહેવાસીના જણ રહેવાસીના કહેવા પ્રમાણે જાણવા મળ્યું કે અહીંયા ત્રણ ચાર દિવસથી કોઈ કચરા નિકાલ નથી કરવામાં આવ્યો. તેથી મારે એક કોંગ્રેસ કાર્યકર્તા તરફથી હું એક એવી રિક્વેસ્ટ કરું છું પ્રભાસ પાટણ નગરપાલિકાના પ્રમુખને કે તમારી આંખ ઉઘાડો અને તમે જે આંખમાં પટ્ટી બાંધી એ પટ્ટીને ખોલો અને આ ગામની નજર સમક્ષ જોવો કે ગામ કેવી ગંદકીનો માહોલનો સામનો કરી રહ્યા છે. આગળના સમયમાં પણ મેં હમણાં ગઈકાલે પણ એક વિડીયો જાહેર કર્યો હતો કે પ્રભાસ પાટણ વોર્ડ નંબર બે ના પ્રભાસનગર ચારમાં પણ પાણી ગોઠણડૂબ ભરાયેલા છે અને અત્યારે આ ગંદકી મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે.
ક્યાં આપણો પરિચય?
મારું નામ કલ્પેશભાઈ ચૌહાણ છે. આજે હું વાલ્મીકી વાસમાં રહું છું. ઝાઝા સમયથી ઝાઝા સમયથી અમે રહીએ, પણ મારે આ ગંદકીનો સામનો કરવો પડે, જે અત્યારે તમે હાલ જોઈ રહ્યા છો. જ્યાં આ રોડ ઉપર જ્યાં હાલવાનો રસ્તો છે ત્યાં બધી નાખી જાય છે, જ્યાં અંદર ગેપ છે ત્યાં કોઈ નાખી નથી આપતું. તો આનું કારણ શું છે? આખા ગામમાં બધીમાં પોઈન્ટ બંધ થઈ ગયા, અત્યારે અહીંયા પોઈન્ટ નથી. એ છતાંય જો અહીંયા કચરો નાખતા જાય, રેકડીયું નાખે, અહીંયા છૂટકમાં કચરો નાખે, તો અહીંયા હાલવા ચાલવાનો રસ્તો છે, અમારે કઈ રીતના હાલવું? આ ગંદકીનો અમારે ક્યાર સુધી સામનો કરવાનો રહેશે? અહીં બે બે ત્રણ ત્રણ દિવસ સુધી કચરો ભરવા નથી આવતા. અમારા છોકરા અહીંયા બીમાર પડે, અમારે કઈ લાઈન લેવી? અમારે અમારે ખાવામાં નાખવા કે દવામાં નાખવા? અહીંયા મંદિર સોમનાથ બાજુમાં છે, અહીંથી હાલતી ચાલતી પબ્લિક દર્શન કરતી જાય, તો હવે અમારે પેલા ઉકેડામાં દર્શન કરે ને.
કોંગ્રેસ યુવા કાર્યકર્તા, વેરાવળ પાટણ. આજે હું વાલ્મીકી સમાજ પ્રભાસ પાટણ વોર્ડ નંબર ત્રણના વિસ્તારમાં આવ્યો છું. અહીંયા મને જોવા મળ્યું કે સોમનાથ મંદિરથી સર્કિટ હાઉસ તરફ જતા ગામનો મુખ્ય રસ્તો, પણ આ મુખ્ય રસ્તો નથી, આ કચરાનો રસ્તો છે. તમે જોઈ શકો છો કેટલી ગંદકીમાં મોટા પ્રમાણમાં અહીંયા કચરો જોવા મળી રહ્યો છે. નગરપાલિકા તરફથી કે નગરપાલિકાના પ્રમુખ તરફથી, સત્તાધીશો તરફથી કોઈ પણ પ્રકારનો એનો નિકાલ કરવામાં નથી આવ્યો. રહેવાસીના જણ રહેવાસીના કહેવા પ્રમાણે જાણવા મળ્યું કે અહીંયા ત્રણ ચાર દિવસથી કોઈ કચરાનો નિકાલ નથી કરવામાં આવ્યો. તેથી મારે એક કોંગ્રેસ કાર્યકર્તા તરફથી હું એક એવી રિક્વેસ્ટ કરું છું પ્રભાસ પાટણ નગરપાલિકાના પ્રમુખને કે તમારી આંખ ઉઘાડો અને તમે જે આંખમાં પટ્ટી બાંધી એ પટ્ટીને ખોલો અને આ ગામની નજર સમક્ષ જોવો કે ગામ કેવી ગંદકીનો માહોલનો સામનો કરી રહ્યા છે. આગળના સમયમાં પણ મેં હમણાં ગઈકાલે પણ એક વિડીયો જાહેર કર્યો હતો કે